rajkot મહાનગરપાલિકા ખાતે માલધારી સમાજ અને ગૌ પ્રેમીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. આરએમસી તંત્રનું એકત્રીસ ડિસેમ્બર સુધીના અલ્ટિમેટમને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો. આરએમસી એકત્રીસ ડિસેમ્બર પછી rajkot શહેરમાં રજિસ્ટ્રેશન વગરના પશુઓ પકડવાની કાર્યવાહી હાથ ધરશે. આ કાર્યવાહી પહેલા જ માલધારી સમાજમાં આક્રોશ ફેલાયો છે. માલધારી સમાજની સ્પષ્ટ માંગણી છે કે rajkot મહાનગરપાલિકા તંત્ર પહેલા વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરે અને આ વ્યવસ્થા ઊભી કર્યા બાદ જ તમામ કાર્યવાહી કરવામાં આવે. જો વૈકલ્પિક વ્યવસ્થા બાદ જ અલ્ટિમેટમ આપી શકાય. આરએમસી તંત્ર યોજના વગર પોતાની કામગીરી કરી રહી હોવાનો માલધારી સમાજે આક્ષેપ કર્યો છે.
રાજકોટના ગૌપ્રેમી લોકો અને માલધારી સમાજ દ્વારા અહીંયા આવેદન પત્ર દેવામાં આવ્યા છે કે છેલ્લા જે એકત્રીસ તારીખે જે સરકારે અલ્ટિમેટ આપ્યું છે, જે ગાય માટે જે રાખવી હોય તો લાયસન્સનું કઢાવવું હોય તો અમે એવી માંગ કરી રહ્યા છીએ કે એકત્રીસ તારીખનો જે ટાઈમ છે તો એ વધારો. અને બીજું કે તમે ગાય જે ઘર પાસેથી પકડો છો, જે વાડા પાસેથી પકડો છો, તો તમે પણ આજે માલધારીઓને અમુક જે બિચારાઓને જે હેરાન કરવાનું છે, હેરાન થઈ ગયા છે, ત્રાહિમાન થઈ ગયા છે, તો તમે એવું ન કરો અને પહેલાં તમે જગ્યા આપો અને પછી તમે પકડો, એવી અમે વિનંતી કરવા અહીંયા આવ્યા છીએ. એ એકત્રીસ તારીખનું જે રજિસ્ટ્રેશન ને એ બધું કરવાનું કીધું છે કે નહીતર અમે વધારે પકડી લેશે ને કીધું, તો અમે એ જ કહી કે તમે થોડુંક રજિસ્ટ્રેશન ને એ બધું વધારો, એકત્રીસ તારીખની જે મુદત છે તો એનું વધે એવી અમે માંગ કરવા કરી રહ્યા છીએ. અને બસ કોઈ પણ હોય, આજ ગાય તો બધાયની છે, તો અમે એ જ વિનંતી કરી છે, હરેક સમાજને વિનંતી કરી છે કે આમાં ગાય બારાનું છે તો તમે જરૂર આગળ આવો. જો ગાય જ નહીં હોય તો તમે શું કરશો બધાય?
rajkot મહાનગરપાલિકા દ્વારા રખડતા પશુ નિયંત્રણ માટે બે હજાર ત્રેવીસમાં જે પોલિસીની અમલવારી કરવામાં આવે છે તે અનુસંધાને આપણે એક નવેમ્બર બે હજાર ત્રેવીસથી પશુપાલકોને બે માસનો સમયગાળો આપવામાં આવેલ, એટલે કે પોતાની જે કબજાવાળી જગ્યા છે તેમાં બે માસ એટલે કે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ત્યાં હંગામી ધોરણે પશુઓ રાખી શકશે. પરંતુ એ આ સમયગાળા દરમિયાન પણ પોતાના પશુઓને આરએફઆઈડી અને ટેગ માટે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. જે પશુપાલકો પાસે પોતાની માલિકીની જગ્યા હોય તે પશુપાલકોએ પોતાના પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ મેળવી લેવાના રહેશે. તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ બાદ પરમિટ કે લાયસન્સ વિનાના કોઈ પણ પશુઓ જોવા મળશે તો તેઓને જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને તેવા પશુઓ તારીખ એક એક બે હજાર ચોવીસ પછી છૂટી શકશે નહીં. જે લોકોએ રજિસ્ટ્રેશન નથી કરાવેલ, એટલે કે જે વ્યક્તિઓએ પરમિટ કે લાયસન્સ કઢાવેલ નહીં હોય તેઓના પશુઓ કાયમી ધોરણે જપ્ત કરવામાં આવશે, તેઓના પશુઓ આપણે પરત કરી શકશું નહીં. પરંતુ જે પશુપાલકોએ પોતાની જગ્યામાં પશુઓ રાખવા માટે પરમિટ કે લાયસન્સ કઢાવેલ હોય અને કોઈ કારણોસર બહાર નીકળી ગયેલ હોય અને પકડાયેલ પકડાયેલ હોય તો તેઓના પશુઓ છોડવા માટે નિયમ અનુસાર રાજ્ય સરકારશ્રીની માર્ગદર્શિકા મુજબ જે દંડ નક્કી કરવામાં આવેલ છે તે મુજબ વસૂલવામાં આવશે. જેમાં મોટા પશુઓ માટે પ્રથમ વખતમાં ત્રણ હજાર, બીજી વખત પશુઓ તેમના પકડાય તો સાડા ચાર હજાર, ત્રીજી વખત પશુ પકડાય તો છ હજાર, આ રીતે દંડ વસૂલવાનું નક્કી કરવામાં આવેલ છે.